એ પણ ચાર વસ્તુ ઠાકોરજી આરોગતા નથી. એક કડવું, બીજું કર્જનું, ત્રીજું ક્લેશનું અને ચોથું કઠોર. આ ચાર વસ્તુ પ્રભુને બને તો ટાળવું ધરવું. કર્જનું પ્રભુને ઉધાર લઈને ઠાકોરજીને નહીં ધરવું. ક્લેશયુક્ત વસ્તુ ઠાકોરજીને નહીં ધરવું. બહુ ઝઘડો કરીને આ તો કલ્લા બનાવવું જ છે ને, આખા ઘર જોડે બાજીને હો આ કરી અને પછી સામગ્રી બનાવીને પ્રભુને ધરો તો ઠાકોરજીને ક્લેશ ગમતો નથી. કડવું પ્રભુને બહુ અંગીકાર નથી કરાવતા. અને આપણે ત્યાં કઠોર વસ્તુ ઠાકોરજીને બહુ કઠોર વસ્તુ હોય પ્રભુ અંગીકાર નથી કરતા. તો આ ચાર વસ્તુથી પ્રભુને બચવું. જો આપણે ત્યાં વિધિ પ્રધાન હોય એને પૂજા કહેવાય, સ્નેહ પ્રધાન હોય સેવા કહેવાય. અન્ય સ્થાનોમાં આવાહનથી લઈને વિસર્જન સુધી ષોડશોપચાર પંચોપચાર પૂજન થતું હોય. આપણે ત્યાં સેવામાં હવેલીમાં સેવા થતી હોય, અષ્ટયામનો ક્રમ થતો હોય, પૂજામાં મંત્ર પ્રધાન હોય બધું જ. અહીંયા બધું સ્નેહ પ્રધાન હોય. ત્યાં જે વિધિ હોય વિધિ જ ઠંડુ જલ ચડે, દૂધ ઠંડુ દૂધ ચડે તો ઠંડુ જ ચડે. ત્યાં પછી એવું ના વિચારાય કે લાવ શિયાળો છે તો ગરમ કરી લો. ત્યાં જે વિધાન હોય એ જ થાય. પણ પુષ્ટિ માર્ગમાં તો યથા દેહે તથા દેવે. અમારા જે દેહને થાય એ ઠાકોરજીને પણ થાય છે. અમને ઠંડી લાગે તો અમારા ઠાકોરજીને ઠંડી લાગે. એટલે આપણે ત્યાં શીતકાલ, ઉષ્ણકાલ, વર્ષા ઋતુ દરેકનો સેવાક્રમ જુદો હોય, દરેકનો કીર્તનનો ક્રમ હોય. એમાં આખો પ્રકાર પુષ્ટિ માર્ગનો સેવાનો ભાવ બતાવે. ત્યાં આહ્વાન કરવામાં આવે પછી વિસર્જન, ગણપતિ વિસર્જન થઈ જાય પછી બધા દરિયામાં પધરાવે, નદીમાં પધરાવે, સરોવરમાં પધરાવે. ઘણાને એમ થાય કે આ રીતે આમાં નાખી પછી લોકો જે કાઢતા હોય તેમ થાય, પણ હવે એમાં દેવતા નથી, વિસર્જન થઈ ગયું છે. એક સોપારીમાં પણ મંત્ર દ્વારા ગણપતિ આવી જાય પછી વિસર્જન કરો તો જતાય રહે, અને ગયા પછી એમાં દેવતા રહેતા નથી. પણ આપણે ત્યાં દેવતા નથી હોતા કે જે આવે ને જાય. આપણે ત્યાં તો સ્વરૂપ હોય છે જે પ્રગટ સ્વરૂપે બિરાજતું હોય. એમાં જરાય એક ક્ષણ માટે પણ એવો વિચાર નથી થતો કે ઠાકોરજી આમાં નથી. આ સાક્ષાત યશોદાનંદન બિરાજે છે પ્રગટ સ્વરૂપે. સેવામાં આટલી બાબત જો ધ્યાનમાં નથી તો સેવાનો પૂરો આનંદ નહીં લઈ શકો. પહેલી બાબત, આ સાક્ષાત ઠાકોરજી છે એવો ભાવ દ્રઢ હોવો જોઈએ. સેવા કરનારની પહેલી શરત એ છે કે ભગવાન કોઈ આકાશમાંથી આવીને કૃપા નથી કરવાના. હું જેની સેવા કરું છું ને એ જ પ્રભુ, એ જ લાલન મારે પર કૃપા કરવાના. એટલે પ્રગટતાનો ભાવ. બીજો ભાવ તત્સુખનો ભાવ.
મારા પ્રભુને સુખ શેમાં છે? મને મજા આવે, મને ગમે, મને ભાવે એ સેવા નથી. મારા લાલનને શું ગમે, મારા લાલનને શું ધરાવું, તત્સુખનો ભાવ. આ ઋતુમાં, આ સમયમાં ઠાકોરજીને શું ગમશે, શું નહીં ગમશે, એના વિવેકનો વિચાર એ સેવાનું મુખ્ય પાત્ર. અને એટલા માટે સેવામાં આ થશે. એટલે આપણે ત્યાં જે આખો અષ્ટયામનો ક્રમ છે એ ઠાકોરજીની આખી દિનચર્યા છે. જો આપણે ત્યાં આટલા પ્રકારથી ભગવત સેવા થાય છે, બ્રહ્મોપચાર, ગ્વાલોપચાર, રાજોપચાર, ગ્વાલોપચાર, આ ચાર પ્રકારથી ઉપચારથી ભગવત સેવા થાય.
અને બાલોપચાર અને બાલોપચાર.
આ ચાર પ્રકારથી ઉપચારથી ભગવત સેવા થાય.
સૌથી પહેલા બ્રહ્મોપચાર.
સૌથી પહેલા બ્રહ્મોપચાર. આ સાક્ષાત બ્રહ્મ છે. નારાયણ બ્રજ આયો, ધર્મ હિતે પાયો, યહ ધન ધર્મ હિતે પાયો. સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ મારા ઘરે લાલન રૂપે બિરાજે છે. આવો બ્રહ્મ ભાવ જવો ન જોઈએ. એટલે જ આપણે ત્યાં જ્યેષ્ઠાભિષેક થાય, પંચામૃત આદિ થાય, કારણ બ્રહ્મ છે. બીજું રાજોપચાર. આ વ્રજના રાજા છે, વ્રજરાજ વિરાજિત ઘોષ વરે, વ્રજના રાજા છે. એટલે રાજાને જેમ ભોગ આવે એટલે શું કહેવાય? રાજભોગ. શણગાર આવા આવે, રાજાને જેમ ધરાયા હોય, ખંડપાટ અને ચોકી, એક રાજા જેમ રહેતા હોય એ રીતે ઠાકોરજીને. ત્રીજું ગ્વાલોપચાર. એ ગોવાળિયાના ઘરમાં છે. ભલે વ્રજના રાજા છે પણ નંદ બાબા ગોવાળિયા છે ને, એટલે એમનું ડેલી રૂટીન, દિનચર્યા, મંગળાથી શયન સુધીનો જે ક્રમ છે એ ગોવાળિયાનો દિનચર્યા છે. એ ગોવાળિયાની દિનચર્યા કેવી હોય? જેમ સવારે ઉઠે, પછી ગાયોને લઈને જાય, વનમાં ભોજન કરે, સાંજ પડે એટલે પછી ગાયોને ચરાવીને પાછું. આપણો જે અષ્ટયામનો આખો ક્રમ છે એ આખો ગોવાળિયાનો ક્રમ છે ને. અષ્ટયામની જે મંગળાથી શયન સુધી ભાવના છે એ ગોવાળિયાની, રાજાની દિનચર્યા નથી. દિનચર્યા છે ગોવાળિયાની ફોલો કરીએ, કારણ કે પ્રભુને ગોપાલ છે ને, ઠાકોરજીનું એક નામ છે ગોપાલ, ગાયોનો પાલક. આપણે આખો અષ્ટયામની ભાવના એ જ, જેમ વ્રજમાં સવાર પડે અને અહીંયા પક્ષીઓનો કલરવ થવા લાગે, ગૌશાળામાં રહેલી ગાયો પોતાના ગળામાં બાંધેલી ઘંટડીઓને ટન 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 કરીને લાલનના મુખારવિંદના દર્શન માટે લાલાયિત થઈ છે કે ક્યારે પ્રભુ જાગે અને અમને મંગળાના દર્શન. વ્રજવાસીઓ બધા જ આવી ગયા છે, આખો ચોક ભરાઈ ગયો કે ક્યારે લાલનના મુખારવિંદના દર્શન કરીએ, કારણ કે અમારી સવાર આ સૂર્યોદયથી નથી થતી, પણ દર્શન ભયો સવેરો હરિજુકો, દર્શન ભયો સવેરો. લાલનના મુખના દર્શન કરીએ ને ત્યારે અમારી સવાર પડે. એટલે આખો ચોક ભરાઈ ગયો હોય અને લાલન સૈયા મંદિરમાં પોડ્યા હોય ગાઢ નિંદ્રામાં. યશોદાજીને થાય કે હવે જગાવું લાલનને, ફિર ફિર કે આવે કમલ નયન કો નાહી જગાવે. અને જાય ને એવા ગાઢ નિંદ્રામાં સુતા હોય એટલે એમ થાય ના ના મારો લાલન થાક્યો છે, હજી થોડી વાર સુવા દો. પાછા એમ આવે ને પાછા જુએ અને લાલન પોડ્યા હોય ગાઢ નિંદ્રામાં, એમ થાય કે ના હજી થોડી વાર સુવા દો.
અને પછી મંગલ ભોગની બધી તૈયારી કરી લઉં, લાલન જાગે એના પહેલા. અને દહીં, દૂધ, માખણ, મિશ્રી બધી જ તૈયારી, મંગલ ભોગની તૈયારી કરી દીધી. અને હવે લાલનને જગાવવા માટે યશોદાજી પધારે. લાલન જાગો હો ભયો ભોર.
લાલન જાગો ભયો વિકસે કમલ વિમલ વાણી સબ બોલન લાગે પંછી ચહો.
યશોદાજી ધીમે રહીને લાલનને જગાવે ને મંગલ ભોગ સાજીને રાખે.
લાલન
મંગલ ભોગ આની કે રાખ્યો, ગિરધર લાલ સ્વાદન સો ચાખ્યો. અને ખૂબ આરોગતા આનંદથી પ્રભુ આરોગ્યા.
ભયો.
અને અહીંયા તો વ્રજભક્તો પ્રતીક્ષા કરી રહ્યા છે કે ક્યારે મંગળાના કવાડ ખુલે, નિજ મંદિરના દ્વાર ખુલે ને લાલનના દર્શન અમને થાય. અને જ્યાં મંગલ ભોગ સરાયો અને દ્વાર ખુલ્યા અને વ્રજભક્તોએ જયઘોષ કર્યો વ્રજરાજનો, પ્રભુનો, ગિરિરાજ બાબાનો, લાલનના અમને દર્શન થયા છે. અને યશોદાજીને થયું કે આટલા બધા દર્શન કરવા આવ્યા, બધાની નજર એક સરખી થોડી હોય, લાવ નજર ઉતારું. અને મંગળાની આરતી લઈને યશોદાજી લાલનની આરતી ઉતારવા લાગ્યા. મંગલ આરતી ગોપાલ કી.
મંગલ આરતી ગોપાલ કી માઈ, મંગલ આરતી ગોપાલ કી
અને અંધારામાં એ દીપકના પ્રકાશમાં સ્વરૂપ સુંદર લાગી રહ્યું છે. અને મંગળાના આરતીના દર્શન કરી વ્રજભક્તો ઘરે ગયા છે. શૃંગારનો સમય થયો છે અને યશોદાજીએ ઋતુ પ્રમાણેના વસ્ત્ર શૃંગાર કાઢી લીધા. કનક પાટ બેઠે મનમોહન, સોનાના પટ્ટા પર લાલનને પધરાવી સોહાતું જલ લીધું છે અને આવો ગોપાલ શૃંગાર બનાવો. સુંદર શૃંગાર ધર્યા.
વિવિધ સુગંધ
દર્પણ બતાવ્યું, તેરો મુખ નીકો કે મેરો મુખ પ્યારી.
કરો
ઠાકોરજી ગાયોને લઈને વનમાં પધાર્યા, રાજભોગ આરોગ્યા છે. અનવસરનો સમય થયો, પ્રભુ પોઢી ગયા. જાગવાનો સમય થયો અને પુલિંદજીઓ, જે ભીલ કન્યાઓ રહેતી ગિરિરાજજીની તળેટીમાં, કંદમૂળ આદિ લઈને છાપમાં સિદ્ધ કરીને લાવી અને ઠાકોરજીના ઉત્થાપન થયા, ઉત્થાપન ભોગ આરોગ્યા. અને હવે તો સૂર્યાસ્ત થવા લાગ્યો. લાલનને સખાઓ કહેવા લાગ્યો, લાલન અબ તો સૂર્યાસ્ત ભયો, ચલો ગોકુલ જાવે કો સમય ભયો હોય. દૂર દૂર ગાયો ચરતી હોય, કદંબના વૃક્ષ પર ચડીને ઠાકોરજી વેણુને અધર પર પધરાવે, વેણુના સ્વર ભરે, ગાયોના કાન ઊંચા થઈ જાય. અરે ઘરે જવાનો સમય થયો. દોડતી ભાગતી ગાયો ઠાકોરજીની આજુબાજુ આવી જાય અને ગાયોના વૃંદને લઈને હિયો હિયો કરતા આગે ગાય પાછે ગાય.
આગે ગાય પાછે ગાય, હિત ગાય ઉત ગાય ગોવિંદ કો ગાયન में बस वोई ભાવે.
ગાયોને હંકારતા ગોરજથી મંડિત થયેલા પ્રભુ ક્યારેક વેત્રને ફેરવતા જાય, ક્યારેક દાઉજીને શ્રીદામાના કંધા પર હાથ રાખી દે, ક્યારેક ગાયની પૂંછ પકડીને ઘસડાય વ્રજરજમાં. આખું શ્રીઅંગ મંડિત થઈ ગયું હોય ગોરજથી અને પ્રભુ કેશ વિખરાઈ જાય, રજથી આપ્લાવિત થયા હોય અને ગોપીઓ પ્રતીક્ષા કરતી હોય, આખા દિવસનો વિરહ હોય અને વિરહને આરતી રૂપે થાળીમાં તૈયાર કરીને ઊભી હોય અને પ્રભુના મુખારવિંદના અપલક નેત્રોથી, અનિમેષ નેત્રોથી મુખારવિંદના દર્શન કરતી જાય, આરતી ઉતારતી જાય અને ઠાકોરજી પધારે નંદાલયમાં અને યશોદાજી ગોરજને સાફ કરી, ભારે શૃંગાર વડા કરી હલકા ધરાવે, ઠાકોરજીને શયન ભોગ આરોગાવે, પાછા દ્વાર ખુલે, વ્રજ ભક્તો દર્શન કરે અને પ્રભુ હવે પોઢવાનો સમય થયો હોય. સકલ વ્રજમાં પોઢિયા, ક્યાંક ગિરિરાજની કંદરાઓમાં, ક્યારેક ગોપીઓના ઘરમાં, ક્યારેક નંદાલયમાં કહાની સાંભળતા સાંભળતા આમ આખી અષ્ટયામની ભાવના આપણી ત્યાં. એટલે જ્યારે જ્યારે જે જે સેવા કરી એની ભાવનાનો વિચાર કરવાનો કે અત્યારે એ લીલા શું ચાલી રહી છે. કારણ કે સેવા પહેલા ક્રિયાત્મક હોય, પછી ભાવાત્મક થાય અને પછી રસાત્મક બને. આ સેવાના સ્તર છે. પહેલા જેમ કહ્યું એમ વાંચી વાંચીને કરી, ક્રિયાત્મક, પછી ધીમે ધીમે એમાં લીલાનો ભાવ આવવા લાગે અને પછી લીલાનો અનુભવ થવા લાગે તો રસાત્મક બની જાય. એ રીતે સેવા ફલાત્મક બની જાય. આમ અહીંયા વૈષ્ણવી માયાનું આવરણ ઠાકોરજીએ કર્યું અને યશોદાજી બધું જ ભૂલી ગયા અને લાલનને છાતીએ ચાપી લીધા. યશોદાજીને એકવાર એમ થયું કે આ લાલનને ઘરમાં આટલું દહીં દૂધ માખણ બધું છે, આ બહાર જઈને ગોપીઓનું કેમ આરોગે છે? લાવ આજે મારા હાથે સામગ્રી સિદ્ધ કરું. લાલનને મારા હાથનું માખણ બહુ ભાવશે, પછી બહાર જઈને ચોરી નહીં કરે. અને લાવ ગોળી લીધી, માટલું દધી પધરાવ્યું અને શણગાર સજી તૈયાર થયા છે યશોદાજી. અને હવે તો દધી મંથન કરવા લાગ્યા. હાથમાં કંકણ છે, કંદોરો છે, કર્ણ કટીમાં, અને ખમ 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 દધી મંથન કરવા લાગ્યા. અને મંથન કરે, એકદા ગ્રહદા શિશુ યશોદાનંદ ગેહિની કર્માંતર નિયુક્તાસુ નિર્મમંથ સ્વયં દધી યાની યાની ગીતાની તદ બાલ ચરિતાની ચ. દધી મંથન કરતા જાય અને બાળ ચરિત્રનું સ્મરણ કરતા જાય. હાથથી સેવા અને મનથી સ્મરણ ચાલે છે. લાલનને લાગી ભૂખ, આવ્યા નિકટ, પાલવ ખેંચવા લાગ્યા. યશોદાજીને થયું કે લાલન ભૂખ્યો થયો છે, દધી મંથન મૂકી દીધું અને લાલનને ગોદમાં લઈને પયપાન કરાવવા લાગ્યા. સામે જોયું તો ચૂલા ઉપર દૂધ છે ને ઉભરાઈ ઉભરાઈને અગ્નિમાં પડી રહ્યું છે. અને યશોદાજીને થયું આ તો લાલનની પ્રિય ગાયનું દૂધ છે ને દૂધ માંગશે ને ઢોળાઈ જશે તો આપીશું. એટલે લાલનને મૂક્યા નીચે અને ભાગ્યા યશોદાજી.
દૂધ બચાવવા માટે. લાલનને એમ થયું કે ધર્મી ગોદમાં છે ને ધર્મને બચાવવા દોડે છે, ફળ રૂપ સ્વરૂપ ગોદમાં છે ને સાધનને બચાવવા દોડે છે. લાલનને ગમ્યું નહીં, ભંડારમાં ગયા અને બધું દહીં દૂધ ઢોળી નાખ્યું, ફાડ આ બધું માટલા તોડી નાખ્યા, માકડાઓને ખવડાવવા લાગ્યા. અને યશોદાજીએ બહાર આવીને જ્યાં દ્રશ્ય જોયું, આવ્યો ક્રોધ. બધા જ કહેતા હતા પણ હું માનતી નહોતી, આજે મારી આંખે મેં જોયું છે, આજે લાલનને માફ નહીં કરું. હાથમાં લીધી સોટી, આગળ આગળ લાલન દોડે છે ને પાછળ પાછળ યશોદાજી. થાક્યા યશોદાજી, મોટી ઉંમરના છે, રડવા લાગ્યા. અને નિસ્સાધનતા તો સાધન છે. ઠાકોરજી પકડાઈ ગયા, હાથમાં આવી ગયા સામેથી. આજે તને નહીં છોડું, આજે બાંધી રાખીશ. અને ખાંડણીયું પડ્યું હતું, લાલનને લઈ ગયા. ગોપીઓને કહ્યું જલ્દી દોરડું લાવ. અને દોરડું લાવે ગોપીઓ, લાલનને બાંધવા જાય અને બે આંગળ નાનું પડે. જેટલા દોરડા લાવે બે આંગળ નાનું. અહમતા અને મમતા રૂપી બે આંગળ હોય ત્યાં સુધી ઠાકોરજી બંધાતા નથી. રજોગુણ અને તમોગુણ બે આંગળ ના બંધાય નહીં. પણ ઠાકોરજી જો, અરે આ દોરડું તો ગોપીઓ લાવી છે, અને ગોપીઓ જે સાધન આપે એનાથી તો પ્રભુ બંધાઈ જાય. આ બે આંગળ ક્યારે ભરાય? રીત અને પ્રીત, સેવા રીત પ્રીત વ્રજજન કી જનહિત જગ પ્રગટાઈ. મહાપ્રભુજીએ આ રીત અને પ્રીત આપીને ઠાકોરજીને બાંધી દીધા અને આ રીતે પ્રભુ બંધાયા. પણ પ્રભુને તો બંધાવવું પણ કોઈના મુક્તિ માટે હોય છે. યશોદાજી કામે લાગ્યા એટલે આ લાલન સરખા રહેવા છે. અને હવે તો ખાંડણીયાને ખેંચતા ખેંચતા નંદાલયના આંગણામાં ફરવા લાગ્યા પ્રભુ. બે યમલાર્જુનના વૃક્ષ હતા, એની વચ્ચેથી પ્રભુ નીકળ્યા, ખાંડણીયું ફસાઈ ગયું ને જોરથી ખેંચ્યું ઠાકોરજી, તો કડાક દઈને શોર થયો, બંને વૃક્ષો પડ્યા. નલકુબર અને મણિગ્રીવ કુબેરના પુત્રો પ્રગટ થયા. ઋષિની મર્યાદા ન રાખી અને એટલા માટે શ્રાપ લાગ્યો, તમે જડ બુદ્ધિ વાળા છો તો જડ થાવ. એટલે જ આપણે ત્યાં અમુક સ્થાનો, અમુક વ્યક્તિ, અમુક જગ્યાની મર્યાદા સાચવવી જોઈએ. એ સ્થાનનું સન્માન જાળવવું જોઈએ, ભગવત સ્વરૂપનું સન્માન જાળવવું જોઈએ. મંદિરમાં પ્રભુ આગળ ઊભા હોઈએ ત્યારે કઈ રીતે ઊભા રહેવાય, કઈ રીતે બેસાય, કઈ શિસ્ત પડાય, એ આપણે જ જાળવ. આપણે જ આપણા પ્રભુનું આદર નહીં જાળવી તો કોણ જાળવશે? અને મર્યાદા ન રાખી શ્રાપ લાગ્યો, જડ બુદ્ધિના તો જડ થાવ, પણ તમારો ઉદ્ધાર ભગવાન કરશે એવા આશીર્વાદ મળે. પ્રભુએ ઉદ્ધાર કર્યો. વાણી ગુણાનુ કથને શ્રવણૌ કથાયામ હસ્તૌ ચ કર્મસુ મનસ્તવ પાદયોર્નઃ. સ્તુતિ કરી છે કે વાણી આપના ગુણગાન કર્યા કરે, મન આપનું સ્મરણ કર્યા કરે, અને આમ પ્રભુએ એમનો ઉદ્ધાર કર્યો છે.